દાહોદ જિલ્લાના લાંબા સમયની માંગણી બાદ ગોવિંદ ગુરુ લીમડી નામના નવા તાલુકાનું શિક્ષણ મંત્રી કુબેર ડીંડોરના હસ્તે ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ઝાલોદ 130 વિધાનસભાના ધારાસભ્ય મહેશ ભુરિયાની અધ્યક્ષતા હેઠળ શુભારંભ નિમિત્તે તેમની ઓફિસની નવીન મામલતદાર ઓફિસ સુધી ઢોલ નગારા અને ફટાકડાની ભવ્ય આતિશબાજી સાથે કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુરુ ગોવિંદ ગુરુની આરતી કરીને કાર્યક્રમનો પ્રારંભ કરાયો હતો. અગાઉ ઝાલોદ તાલુકામાં 115 ગ્રામ પંચાયતો આવતી હોવાથી વહીવટી કામગીરીનું ભારણ વધારે હતું, તેમજ ગ્રામજનોનો સમય અને ખર્ચ વધુ થતો હતો. ગોવિંદ ગુરુ લીમડી તાલુકો બનતા 46 ગ્રામ પંચાયતના લોકોને નજીકની સેવા મળી રહેશે. જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડેએ નવા તાલુકાની રચના કરી લોકોને મળનારી સુવિધાઓ વિશે જણાવ્યું હતું. આ તકે મહેશ ભુરિયાએ જણાવ્યું હતું કે હવે લાંબા કિલોમીટર કાપીને ઝાલોદ નહીં જવું પડે. તમામ વહીવટી કામો હવે કુમાર શાળાના પ્રાંગણમાં શરૂ કરાયેલ મામલતદાર અને તાલુકા પંચાયત કચેરી ખાતે સરળતાથી થઈ જશે.
સૌને મારા નમસ્કાર. આજે ગોવિંદ ગુરુ લીમડી તાલુકાના મામલતદાર કચેરી અને તાલુકા પંચાયતના કાર્યાલયનું શુભારંભનો આ પ્રસંગ છે અને આજે અમારા માન્ય સંસદ સભ્ય શ્રી જસવંતસિંહ ભાભોર, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી અને એના સ્થાનિક ધારાસભ્ય મહેશભાઈ, અમારા જિલ્લા સમાહર્તા કલેક્ટર પૂરી બધા અધિકારી, પદાધિકારી અને બધા ટીમના સભ્યો સાથે મળીને ગ્રામ્યજનો બધા જ આજે ઉત્સાહથી આ તાલુકાનું ઓપનિંગ અમે કર્યું છે. તમામને હું શુભકામના પાઠવું છું અને સન્માનીય આપણા પ્રદેશના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આ જે સત્તાનું વિકેન્દ્રીકરણ કરીને જે ઝાલોદમાંથી આ લીમડી ગોવિંદ ગુરુના નામે આ તાલુકો નવો આપ્યો છે અને એ તાલુકો ગોવિંદ ગુરુના નામે અમારા જે આદિવાસી સમાજનું જે આસ્થા કેન્દ્ર માનગઢ છે એ ગોવિંદ ગુરુનું નામ આ તાલુકા સાથે જોડીને સનાતન હિન્દુ સંસ્કૃતિ માટે જેમને ગોવિંદ ગુરુ જે કામગીરી કરી હતી એમનો ઉપદેશ અને એમનો સંદેશ પણ પ્રજાજનોમાં જાય એના માટેના એક પ્રયાસ કર્યો છે. સાથે સાથે ગાંધીજીના મતે જે આપણું જે ગામ છે અથવા નાનું જે ક્લસ્ટર છે ગણરાજ્ય બને એ સંકલ્પ જેમને ગાંધીજીએ કર્યો હતો એ આપણા સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ આજે પૂરું કરી રહ્યા છે. આજે સુશાસન કોને કહેવાય, પંચાયતી રાજની જે વ્યવસ્થા હતી એ સાચા અર્થમાં 78 વર્ષ પછી આજે લોકોને મળી રહી છે. આજે ગામડું સદ્ધર બન્યું છે, ત્યાં એમની પોતાની આર્થિક વ્યવસ્થા, સ્વચ્છતા, સ્વાભિમાન, શિક્ષણ, આરોગ્ય બધી જ વ્યવસ્થાઓ આપણે કરી રહ્યા છે. અને આ તાલુકો જે બન્યો છે એમાં જે આવતા ક્લસ્ટરના જે ગામો છે એમાં આવનારા સમયમાં જે ખૂટતી કડી છે એ બધા સાથે મળીને ઉમેરીશું. અને આ તબક્કે હું રાજ્ય સરકારનો આ તાલુકો અમારો અહીંયા આદિવાસી સમાજને જે ચરણે ધર્યો છે ગોવિંદ ગુરુના નામે, એટલે રાજ્ય સરકારનો આભાર માનું છું.